મારું નામ છે રાઠોડ ચંદ્રેશ. હું રાજકોટથી છું અને મારી પ્રોડક્ટ છે રાજકોટી પટોળા. જે રાજકોટી પટોળા આખી વસ્તુ અલગ આવે છે સાડી અને પાટણ પટોળા કે એ બેમાં ઘણો ફેર છે. રાજકોટી પટોળામાં, આ પટોળામાં એક તારમાં ડિઝાઇન હોય છે અને એક તાર પ્લેન હોય છે, એ રીતના હોય છે. તેથી તેને રાજકોટી પટોળા કહેવામાં આવે છે. અને આ વાઇબ્રન્ટ ગુજરાતમાં મને ઈડીઆઈ દ્વારા ખૂબ સપોર્ટ મળ્યો છે. એના દ્વારા મને આ સ્ટોલ મળ્યો છે પોરબંદરમાં, તો એના હું ખૂબ આભારી છું. અને એનાથી મને અહીંયા પોરબંદરના લોકો સુધી પટોળા શું છે અને એની ઓળખાણ શું છે, એના માટે હું અહીંયા આવી અને લોકોને પ્રદર્શન મેં કર્યું છે, તો એમાં ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો છે અને પટોળા વિશે લોકોને જાગૃતતા મળી કે પટોળા શું છે વસ્તુ. વાઇબ્રન્ટ ગુજરાતમાં મને ઈડીઆઈ દ્વારા આ પ્લેટફોર્મ ઉપર સપોર્ટ મળ્યો, એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું સરકારશ્રીનો. અને આવા નવા કાર્યક્રમો કરતા રહે અને લોકો સુધી આ બધી પ્રોડક્ટો, હસ્તકલા વસ્તુ શું છે, જે લુપ્ત થતી જાય છે, તેને જાળવી રાખવાનો આ એક સારો એવો આયોજન કરેલ છે, તો હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.